નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ગરવી ગુજરાતમાં. મિત્રો, દર વખતે આપણે જુદા જુદા વિષય પર સતત મળતા રહેલા છે. પાકના બજાર ભાવ હોય, પાકમાં આવતા રોગોના સચોટ ઉપાયો હોય એના વિશે તથા હવામાનની આગાહીઓ વિશે સતત આપણે વાત કરતા રહેલા છીએ. તો મિત્રો, આજે પણ આ વિડીયોમાં વરસાદ વિશે વાત કરવી છે. ગુજરાતમાં અત્યારે ચોમાસાનો માહોલ જામેલો છે. દરેક જગ્યાએ સારા એવા વરસાદના આંકડાઓ આવી રહ્યા છે. મિત્રો, એ આંકડાઓ વચ્ચે વેધર એનાલિસ્ટ અશોકભાઈ પટેલની આગાહી આવી છે અને એ જણાવે છે કે તારીખ 1થી 8 જુલાઈ દરમિયાન 4-5 દિવસ ચોમાસું સક્રિય રહેશે. મિત્રો, એ 4-5 દિવસોમાં બધી જગ્યાએ સારો એવો વરસાદ થશે. કાલના આંકડાઓની વાત કરીએ મિત્રો, તો જુનાગઢ જિલ્લો, જામનગર જિલ્લો એ બધા વિસ્તારોમાં વરસાદના આંકડાઓ ડબલ ડિજિટમાં આવેલા દેખાય છે. મિત્રો, સૌરાષ્ટ્ર, કચ્છ અને ગુજરાતમાં ઘણા ભાગોમાં એકથી વધુ રાઉન્ડ આવી શકે છે. અશોકભાઈ પટેલનું કહેવાનું એવું છે મિત્રો કે આ દિવસો દરમિયાન 1થી 8 તારીખના સમય દરમિયાન આગળના 4-5 દિવસ સતત વરસાદ ચાલુ રહી શકે છે અને એક જગ્યાએ એકથી વધારે આપણને રાઉન્ડ મળી શકે છે. મિત્રો, તેઓએ જણાવેલ કે ગુજરાત રાજ્ય ઉપર એક યુએસસી અને તેનો ટ્રફ નોર્થ ઈસ્ટ અરબી સમુદ્ર ઉપર છે, જે 1.5 કિલોમીટરથી 5.8 કિલોમીટરની ઊંચાઈએ છે. બીજું અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન મધ્યપ્રદેશ ઉપર છે. સૌરાષ્ટ્ર, કચ્છ, ગુજરાતમાં અલગ અલગ વિસ્તારમાં અલગ અલગ દિવસે વરસાદના રાઉન્ડ આવશે. અમુક જગ્યાએ એકથી વધુ રાઉન્ડ પણ આવી શકે છે. મિત્રો, અત્યારે જોઈ શકો જુનાગઢ જિલ્લાના માણાવદર, વંથલી અને ઘેડ, બાકીના પાછળ લાગુ પડતા ઘેડ વિસ્તારમાં ખૂબ સારો વરસાદ કાલનો થયેલ છે. મિત્રો, 1થી 8 જુલાઈ દરમિયાન ચોમાસું 4-5 દિવસ વધારે સક્રિય રહેશે. ગુજરાત રિજનમાં પણ વરસાદની મોટી ઘટ હતી, તેની રિકવરીમાં ફાયદો થશે. મિત્રો, ઘણી જગ્યાએ વાવણી લાયક વરસાદ પણ નહોતો થયો, પણ આમ જોવા જઈએ તો કાલથી લગભગ પૂરા ગુજરાતમાં એ વરસાદનો જે ઘટ હતી એ ઘટ પૂરી થવા જાય છે. તો મિત્રો, આ હતી અશોકભાઈ પટેલની વરસાદની આગાહી. તો આવતા દિવસોમાં 4-5 દિવસો દરમિયાન વરસાદ આપણો સતત ચાલુ રહી શકે છે અને એના માટે આપણે આગોતરા કામનું આયોજન પણ કરી શકીએ. મિત્રો, આ હતી આપણી આગાહી. તો આ વિડીયો તમને કેવો લાગ્યો એ મને કોમેન્ટમાં જણાવજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયોને શક્ય એટલો શેર કરજો. ધન્યવાદ.